તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરી લે મહત્વના સમાચાર પર. ધંધુકા- રાણપુર રોડ પર આવેલા નાગનેશ ગામ પાસે ખાનગી બસ અને કાર વચ્ચે થયેલા અકસ્માતમાં ઘટના સ્થળે મહિલાનું મોત થયું છે, જ્યારે બે વ્યક્તિ ગંભીર રીતે ઘવાયા છે. કારમાં સવાર 5 જેટલા વ્યક્તિઓ નાગનેશ ગામના હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતમાં ઈજાગ્રસ્તોને સારવાર માટે ધંધુકાની આરએમએસ હોસ્પિટલમાં ખસેડાયા છે. ઘરે લગ્ન પ્રસંગ હોવાથી વરરાજાના મમ્મી બ્યુટી પાર્લર પર ગયા હતા. બ્યુટી પાર્લર પરથી પરત ફરતી વખતે અકસ્માત નડ્યો હતો. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધર્મેન્દ્ર. ધર્મેન્દ્ર, અકસ્માત થયો હતો જેમાં એક મહિલાનું ઘટના સ્થળે મોત થયું છે, શું વિગત છે?
કૃષ્ણ, આપને જણાવી દઉં તો બોટાદમાં ધંધુકા- રાણપુર રોડ પર નાગનેશ ગામ પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ખાનગી બસ અને કાર વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં એક મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. વિગત મળે છે તે મુજબ જે મહિલા છે તે વરરાજાના માતા હતા અને તેઓ બ્યુટી પાર્લરમાં ગયા હતા અને ત્યાંથી પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન આ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં ખાનગી બસ દ્વારા આ એક ફોર વ્હીલર ગાડી હતી એને અકસ્માત સર્જી અને એક મોત નીપજ્યું હતું. અકસ્માત દરમિયાન 5 વ્યક્તિઓ ગાડીમાં સવાર હતા અને 2 વ્યક્તિને તાત્કાલિક આરએમએસ હોસ્પિટલ ખાતે સારવાર માટે મોકલવામાં આવ્યા હતા અને એક મહિલાનું જે વરરાજાના મમ્મી હતા તેનું ઘટના સ્થળે મોત થયું છે. જી.
જી, આભાર ધર્મેન્દ્ર માહિતી આપવા માટે.